યા અલી મદદ. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, પપ્પા તો વાડી આવી શકતા નથી, એટલે હું, મારા નાનીમાં અને દાદી, અમે ત્રણ લોકો વાડી આવ્યા. આખું જે આવે એમ છે ને અમારું આ બધું વાયવા ઝાડવા અને બાગ આખી ખરાબ પડી હતી. પહેલાં તમે જોયું હશે વિડીયોમાં, હાવ એટલે હાવ ગંધારું હતું. મારા દાદી, મારા નાની, અમે લોકોએ થઈને આખી બાગ સાફ કરી નાખી, મસ્ત કરી નાખી. એક નેળનું ટીણકું રહેવા નથી દીધું, જોરદાર સાફ કરી નાખી. અહીંયા બી ફરિયામાં બી જેમ આવે એમ બધું પડ્યું હતું, કેટલું બધું નેદ હતું, એ બધું સાફ કરી નાખ્યું, બધું નેદી નાખ્યું. કેટલું બધું નેદ કાઢ્યું. અહીંયા બી કેટલું બધું ફેંક્યું અને હજી તો નેદે છે. હજી આખું આજની ડેટમાં તો નેદાહે બી નહીં. એમ તો બધું સાફ કરી નાખ્યું. અહીંયા બી બધું સાફ થઈ ગયું. પછી અહીંયા બધું સારું થઈ ગયું છે, એમ તો કંઈ ઘટતું નથી. એમ તો પપ્પા તો હમણાં વાડીએ નથી આવતા, મમ્મી બી પપ્પાને એકલું ઘરે હોરવે નહીં ને, એટલે મમ્મી બી પાસે રે, હથવારો કરાવે. જો નાનીને દાદી નેદે છે. આવું નેદ હતું અહીંયા પડ્યું ને, આખી બાગમાં આવું નેદ ભર્યું હતું, આવું ઝીણું ઝીણું નકરી આખી બાગમાં આવું જ નેદ હતું. આખી બાગ સાફ કરી નાખી આખા દીમાં. એમ તો સવારના આવ્યા, બપોરે હુતા નહોતા, કામ જ કરતા હતા. આ બધું નેદી નાખ્યું, કેટલો કચરો કાઢ્યો. પાંદડા હતા આની નીચે હતા, શેરડી નીચે, એ કાઢ્યા. હવે 2 થી 3 લુગડા કાઢ્યા. હવે આ એટલું બધું બાકી છે, એટલું નેદાઈ જાય ને એટલે હવે કાલે પાછા આવશું ને કાલે આ નારિયેળી વાળું ચોખ્ખું કરી નાખશું. આજે તો નહીં થાય ચોખ્ખું, કારણ કે હજી 4:30 તો થઈ ગયા. 5 વાગે અહીંથી હાલતા થઈ જાઉં તો 5, 5:30 સુધીમાં અડધી કલાક તો થાય પહોંચતા રોડ સુધી. ગાડી એક અમારા ભાઈ છે ને એને ત્યાં રાખી દીધી. હજી આ બધું તો સાફ કરવાનું બાકી છે, એ તો થઈ જાહે ધીરે ધીરે. ઘણું સાફ થઈ ગયું આજે, એમ હતું કે નહીં થાય પણ સારું થઈ ગયું. ઘરમાં એ જે દીથી વાવણી કરી હતી તે દીથી ઓયણી પડી હતી, પછી દાણા ખુલ્લા પડ્યા હતા, એ બધું ઘરમાં સાફ સફાઈ કરી નાખી સારીથી. પછી જો આ ડ્રેગનમાં બી ફૂલ આવી ગયું, કેવડું બધું થઈ ગયું.
એમ તો બધું કામ થઈ ગયું, હવે તો કંઈ બાકી નથી રહ્યું. કેટલું સાફ થઈ જાય પછી માંડવીમાં એક દવા છાંટવાની બાકી છે, એમાંય નેત તો છે પણ એટલું બધું નથી. દવા છાંટશું ને એટલે થઈ જશે. પછી એક હાથી હાંકવાનું થાહે, એ પપ્પા ઉપાધિ કરે છે, હાથી હું થાહે હું નહીં થાય, ના પાડીએ તોય ઉપાધિ કરે. હાથી તો હકાઈ જાહે, ઘણાય માણસો હોય હાથી હાંકવા વાળા. એમ તો છે ને જ, પણ એટલું બધું નથી. તો માંડવી સારી થઈ ગઈ છે. એ એમ તો સારું છે બધું. એ તો નેદ હોય બધાયના ખેતરમાં, હર ટાઈમ નેદી નાખશું. હવે એક ઉપાધિ છે વાહ, એટલા ખરામાં ઉગ્યું નથી ને એની. પછી એક દી નવરા થઈ જાઉં ને તો આ શું કહેવાય માંડ ઓલા આપણે બોયડીના ગાળા નેદવાના છે, એ એક દી નેદી નાખશું. નેદતા તો કાંઈ વાર ન લાગે, આ બાગ થઈ ગઈ ને સાફ, એકલાસ કામ થઈ ગયું, ફર્સ્ટ ક્લાસ. અહીંયા માંડવી સારી ઉગી ગઈ છે. એક દી આના આ વાળા ગાળા નેદી નાખશું, એ બધું કામ થઈ જાય. વાયુ એ ભરાઈ ગઈ છે હો, મસ્ત. આટલી બધી તો આવ્યું નથી, બટ પાણી એમ તો ઘણું આવી ગયું. ડોરું પાણી છે એ તો ઓલું અહીંયા ઓલું હાલતા થઈ જાય ને પાણી, રેસ ફૂટશે ને એટલે થઈ જાહે. આ બધું સાફ કરી નાખ્યું, વારી નાખ્યું. આ ઘર તો તમે પૂછોમાં એવું ભર્યું તું, સરખી રીતે કરી રાખ્યું બધું, જેમ આવે પડ્યું તું, ઓયણી સરખી મૂકી દીધી. એક હવે ડુંગળી સાફ કરવાની બાકી છે, એક દી કાલ આખા દીમાં એ કરી રાખશું. વધારે તો કામ નથી, જાજુ કામ છે, એમ જોવા જાય તો બહુ જાજુ કામ છે, પણ થઈ જાહે. એમ કહીએ ને કામ નથી એટલે પપ્પા ઓછી ઉપાધિ કરે, બહુ ઉપાધિ કરે, હું થાહે હું થાહે. એમ તો આ બાગ એવી સાફ થઈ ગઈ ને, બહુ એક એક ધારું જોવાનું મન થાય, કારણ કે પેલા એવી ગંધાઈ ભરી હતી ને, નેદ નેદ હતું બાપા, અક્કલ કામ ન કરે ને એવું નેદ હતું. હવે તો હા મસ્ત સાફ થઈ ગયું ને તેવું લાગે કે હા સારું કામ કર્યું. આ બધું અહીંયા તમે જોવો ને તો કેવું નેદ હતું. આ તો સવારમાં યાદ ન આવ્યું, નહીં તો નેદ હતો તો અહીંયા વીડિયો ઉતાર્યો હોત ને તો ખબર પડત. અત્યારે બહુ સારું કામ થઈ ગયું છે. હવે હાલો 5, 5:30 થાય ને એટલે ઘરે હાલતા થઈ જા. હું જાસૂદે આ વખતે બહુ આવ્યા હો, હદથી બહાર આવ્યા જો, સારા આવ્યા, પણ શું કામના અત્યારે જે જોતા હોય તો એ મળે ન હોય ને, અત્યારે આવી ગયા. કાંઈ નહીં, હાલો વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યા અલી મદદ.